તો hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના નવા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બોલ હવે કઈ વાંધો નહીં મિત્રો, આપણે છે ને તમે લાસ્ટ બ્લોગમાં જોયું ને, આપણે કુંદરી વાવવા આવી ગયા છીએ. તો આ કુંદરીભાઈ ભેરવા છે થોડાકમાં આવવા. હા બોલ બોલ બોલ, આવવા દે, આવવા દે, આવવા દે. હાલ આઈડી નહીં કામ તારે. તો મિત્રો, રાજુડો અને તુલિયો બે આવી ગયા હે. તુલિયે નવી સાયકલ લીધી અને રાજુડે બે નવી સાયકલ લીધી, બે સાયકલ નવી લીધી, તો વાંધો નહીં. બાકી મિત્રો, બીજો બ્લોગ હતો ને આગળ જસ્ટ આગળ પૂરો કરી ઘેરથી અને આવ્યા હા અહીંયા. ને બાકી મિત્રો, આપણે ભાભાને બીજા ખેતર ગયા હતા કુંદરી વાવા, તો આપણે વહેલા આવી ગયા ને મારા બાપાજી વાવે છે કુંદરી. અને બાકી આપણે છે ને મસ્ત મજાના અત્યારે આપણે આવી ગયા અહીં ફાર્મમાં, એટલે કે ખેતરમાં. જોઈ લ્યો, અડધામાં રાપ આપણે કાલ સાંજે હાંકી નાખી હતી અને અડધામાં બાકી રાખી છે. આનું કારણ છે મિત્રો, આમાં છે ને આપણે ગદમ વાવવાના છે ને, આમાં કદમ વાવવાના છે, એટલે પછી છે ને આમાં ખાતર ભરી અને પછી રાપ હાંકવાનું થાય અને પછી રોટાવેટર રાખવાનું થાય, એટલે આમાં બાકી રાખી દીધું, ખોટી મહેનત નહીં ને. બાકી મિત્રો, ચાલો આપણે છે ને આ વાતાવરણ સાથે આપણે બ્લોગ અપલોડ કરી દઈએ અને પછી આપણે કાલ મળીએ સવારે, બરોબર ને? જો રોટાવેટર રોટાણ આવીએ તો બ્લોગ કન્ટિન્યુ કરી નાખીએ, બાકી સીધા સવારે મળીએ. ફાઇનલી મિત્રો, આપણે હે ને આવી ગયું આપણે કે રોટાવેટર આવી ગયું. અને ભાઈ જોન ડિયર 5042 ન્યૂ મોડલ હે, ફાઈબર વુડ. હાલો રોટાવેટર રાખવું હોય તો. બાકી મિત્રો, ફાઈબર વુડ ની હે ને ભાઈ ટોટલ લાઈટ ચાલુ થઈ ગઈ છે. અને ભાઈ કંઈક જોન ડિયર આવું લાગે છે, બ્લેક પટ્ટા માર્યા હે, કંપની ના આવે. અને એ પંખાની સાઈડમાં બ્લેક પટ્ટો માર્યો. બાકી રોટાવેટર આવે ને ભાઈ આવી ગયો.
ફાઇનલી મિત્રો, આપણે અડધામાં ટ્રેક્ટર હાકી નાખ્યું છે. ટ્રેક્ટર સેટમાં પડ્યું અને પડતા કાકા પાછળ આવે છે. અને હવે આપણે જવું છે ખાવા. તો અત્યારે 1.5 કલાક ભાઈ રોટાવેટર હાકી નાખ્યું છે. અત્યારે કંઈ નહીં દેખાય, સીધું તમને સવારે જ દેખાડી કેવું આવેલું. અરે પણ રાજુ, ફાઇનલી મિત્રો, ખાઈ પીને પાછા આપણે લાગી ગયા રોટાવેટર રાખવામાં. લઈ લ્યો. બાકી લાઇટિંગ કેવું હોય કોમેન્ટ કરી નાખો, બરોબર? હાલો મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે ભાઈ રોટાવેટર હાલીને એકદમ થઈ ગયું છે ડન. તો હવે ભાઈ જઈ રહીએ છીએ આપણે ઘરની તરફ ને. બાકી ભાઈ શું આવેલું ને તમને મિત્રો સવારે જ દેખાય. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભરત મામા આવ્યા હતા. તો ભાઈ, તમારે રોટાવેટર રાખવું હોય ને તો તમારા નંબર બોલો તા.
977307.
97730
74886.
74886. તમારે જો કોઈને રોટાવેટર રાખવું હોય ને તો કોન્ટેક્ટ કરો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની બીજી નેક્સ્ટ ગુડ ઇવનિંગ થઈ ગઈ છે. તો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં, કારણ કે તમને રોટાવેટર દેખાડવા આવી લઈએ. મસ્ત મજાનું આવેલું હો મિત્રો, બહુ મસ્ત આવેલું હે. એવું આવેલું મિત્રો, બાકી આ સાઈડ બાકી રાખ્યું હે. બાકી મિત્રો, બ્લોગ પૂરો કરી નાખી. ત્યારે પેલા લાઇટ બંધ કરી દો એટલે મસ્ત ગયો હવે. તો બાકી મિત્રો, બ્લોગ પૂરો કરી નાખી. આજનો બ્લોગ મને બસ એટલું જ. મજા કે બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરાના, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો 500 સબસ્ક્રાઈબરમાં ખાલી 5 સબસ્ક્રાઈબર ઘટે, ફટાફટ સબસ્ક્રાઈબ કરો, બરોબર ને? બાકી મિત્રો, આજે આપણે એને મસ્ત મજાનું ફિલ્મ જોયું છે ભાઈ, લાલાવાળું. આહા, ગુજરાતમાં ભાઈ, ગુજરાતનું ભારતમાં અત્યારે ભાઈ ધૂમ મજા હરમ. લાલાવાળું ફિલ્મ જોયું ને, વાત જ ના પૂછો, મજા આવી ગઈ હરમ. એ વાંધો ના. હાલો મિત્રો, કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.